ગર્વ છે મને, હું પ્રજાપતિ છું.
ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ માલ ભરવા માટે. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ધેધુ ચોકડી. તો ગાઈસ, આપણે જવાનું છે ડાભલા માલ ભરવા માટે છે પેટ્રોલ પંપે ડીઝલ પુરાવા માટે. તો ગાઈસ, ડીઝલ પુરાવીને આપણે નીકળી ગયા છીએ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગોઝારિયા ચોકડી. આપણે જવાનું છે ડાભલા ચોકડી. તો ગાઈઝ, આપણે ડાભલા ચોકડી આવી ગયા છીએ. હવે આપણે જવાનું છે ઘરે. માલ ભરી લીધો છે ગાડીમાં. ગાઈઝ, હવે આપણે જવાનું છે આપણા કાકાના ઘરે. બ્લોગમાં બન્યા રહો અને આપણે જઈએ છીએ આપણા કાકાના ઘરે. સાથે મોટા ભાઈ પણ છે. તો ગાઈઝ, આપણે આપણા કાકાના ઘરે આવી ગયા છીએ. ગયા તમારા કાકાના ઘરે. આ બંકો જયેશ, આ રહ્યો મોટો બંકો.
ખાલી એમને આમ શું મસ્ત પડે.
કીડી. તો મિત્રો, આપણે રિટર્ન થઈ ગયા છીએ ને આવી ગયા છીએ તેતુ ચોકડી. હવે જવાનું છે આપણે ઘરે. આ છે તેતુ ચોકડી. ગાઈસ, આપણે આવી ગયા છીએ હવે ઘરે. આપણે ભરવાની છે વડોદરા કુલડીઓ. આવા દે. આવી ગઈ છે ગાડી. આ પડ્યા છે કટ્ટા, આ પડ્યા કટ્ટા. આ બધા કટ્ટા ભરવાના છે ગાડીની અંદર. કુલડીઓ ભરવાની છે અંદર. કુલડીનો કટ્ટા ભરવાનું ચાલુ છે. અડધી ગાડી ભરાઈ ગઈ છે.
કુલડાની ગાડી ભરાઈ ગઈ છે. કુલડીઓ છે અંદર, મોટી સાઈઝના કુલડા છે. ગાઈઝ, અમે ચારે ભાઈઓ આવી ગયા હતા મંચુરિયન અને પાવભાજી લેવા માટે. તો પિન્ટુ છે, જયેશ છે અને મોટાભાઈ પણ છે સાથે. તો આપણે લેવાની છે મંચુરિયન અને પાવભાજી ઘરે જમવા માટે.